જય સ્વામિનારાયણ. હું રેસીપી બનાવું છું અને મારી ચેનલ મીરા કિચન રેસીપીમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી મારે આવી જ અવનવી વાનગીઓ અને રેસીપીના વીડિયો તમે જોઈ શકો. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ, તમારા માટે નવી જ વાનગી લઈને આવી છું, રવાના હાંડવાની રેસીપી, જે તમારા બાળકોને તો ખૂબ જ પસંદ આવશે અને તમારા બાળકોને આ હાંડવાની રેસીપી તમે મોર્નિંગમાં અથવા લંચ બોક્સમાં પણ બનાવીને આપી શકો છો, જે શાકભાજીથી પણ ભરપૂર છે અને તમે 1 કલાકમાં જ બનાવીને આપી શકો છો. તો ચાલો બનાવી લઈએ ફટાફટ રવાના હાંડવાની રેસીપી. રવાનો હાંડવો બનાવી રહ્યા છીએ અને એના માટે મેં અહીંયા બાઉલ લઈ લીધેલું છે. હવે આપણે આમાં રવો ઉમેરશું અને રવો ઉમેરવા માટે આ કપ મેં લીધેલો છે. તમે ગમે તે માપ લ્યો છો તે એક સરખું જ છેલ્લે સુધી રાખવાનું છે. મેં આ 2 કપ આપણે રવો લઈશું. જોઈ શકો છો, મેં 2 કપ રવો લીધેલો છે અને આમાં હવે આપણે ખાટી છાશ ઉમેરવાની છે અને છાશ પણ આપણે 2 વાટકી જ ઉમેરવાની છે. અને જો તમે આની જગ્યાએ તમે દહીં ઉમેરતા હોય તો દહીં ઉમેરતા હોય તો દહીં 1 વાટકો દહીં અને 1 વાટકો પાણી ઉમેરવાનું છે. અને અહીંયા હું છાશ ઉમેરું છું. અત્યારે મેં 1 વાટકો છાશ ઉમેરેલી છે અને હવે આપણે બીજો વાટકો ઉમેરવાનો છે. 2 વાટકા હારે નથી ઉમેરવાના. હવે હું આ બીજો વાટકો પણ ઉમેરું છું. ખાટી છાશ લેવાની છે. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. માપનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, જેથી હાંડવો સરસ મજાનો થાય. જોઈ શકો છો, આપણું મિશ્રણ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે બેટર, જોઈ શકો છો. હવે આ બેટર મિક્સ થઈ ગયું છે, બેટર રેડી થઈ ગયું છે. હવે આ બેટરને આપણે અડધી કલાક એટલે કે 30 મિનિટ ઢાંકીને મૂકી રાખવાનું છે, જેથી આપણો હાંડવો સરસ મજાનો જાળીદાર અને ફૂલેલો બને તે માટે હવે આને આપણે ઢાંકીને 30 મિનિટ માટે મૂકી દેવાનું છે. ઓછામાં ઓછી 30 મિનિટ અને વધારે પણ તમે રાખી શકો છો. તો ચાલો આને ઢાંકીને મૂકી દઈએ અને અડધી કલાકનો આપણે રેસ્ટ આપવાનો છે. છો અહીંયા અડધી કલાક એટલે કે 30 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આને ખોલીને જોઈ લઈએ. જોઈ શકો છો, થીક થઈ ગયું છે.
અને આમાં આપણે છાશ કે પાણી કાંઈ નથી ઉમેરવાનું, આપણે આમાં શાકભાજી ઉમેરવાનું છે એટલા માટે. તો શાકભાજીમાં કોબીજ અડધી ખમણેલી અને નાની સમારેલી પણ ચાલે, મેં અહીંયા સમારેલી છે. કેપ્સિકમ મરચું આ મેં લીધા છે, મકાઈના દાણા અને એક મોટું ગાજર ખમણી લીધેલું છે. અને હવે આમાં આપણે એડ કરવાનું છે, એડ કરી દઈશું, બધું જ એડ કરી દેવાનું છે. 1 કપ મેં ધાણા લઈ લીધા છે તે ઉમેરીશું. કોથમીર સમારેલી, ઝીણી સમારેલી લીધેલી છે. હવે આને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. મિક્સ કરી લીધું છે બધું શાકભાજીને આપણું બેટર. હવે આમાં એડ કરવાનું છે. મેં અહીંયા આદુ મરચીની પેસ્ટ લીધેલી છે અને મરચાં તમે લ્યો તો 3 મરચાં અને એક આદુનો ટુકડો, તેની પેસ્ટ બનાવી લીધી છે, તે એડ કરીશું. બીજા આપણે અહીંયા મસાલા એડ કરીશું. અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચીથી વધુ અને 1 ચમચીથી ઓછું મીઠું સ્વાદ પ્રમાણે, અને આદુ મરચી તમારા સ્વાદ પ્રમાણે તમે ઓછું કે વધુ ઉમેરી શકો છો. 1 ચમચીથી ઓછું ગરમ મસાલો. ખારસીંગના દાણા મેં 2 ચમચી લઈ લીધેલા છે તે એડ કરીશું. એક મોટી ચમચી ખાંડના દાણા, જેથી સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આને મિક્સ કરી દઈશું સરખી રીતે. આમાં તમે કાંદા પણ ઉમેરી શકો છો અને શાકભાજી બીજું પણ તમને પસંદ હોય તે ઉમેરી શકો છો. જોઈ શકો છો મેં મિક્સ કરી દીધેલું છે. હવે આમાં આપણે ખાવાનો સોડા તે એડ કરવાનો છે, અડધી ચમચી. 1 ચમચી લીંબુનો રસ આની ઉપર ઉમેરવાનો છે, જેથી સરસ મજાનું આપણું મિશ્રણ તૈયાર થાય. મિક્સ કરી દેવાનું છે.
હવે આનો આપણે વઘાર કરવાનો છે. આમાં વઘાર ઉમેરવાનો છે, જેથી હવે આમાં આપણે વઘાર કરવાનો છે જેથી આપણા જે હાંડવો છે તે જાળીદાર અને સોફ્ટ થાય. ચાલો આપણે વઘાર કરી લઈએ. વઘાર માટે મેં તપેલી લઈ લીધેલી છે. હવે ગેસની ફ્લેમને ધીમી શરૂ કરીશું અને એમાં આપણે તેલ ઉમેરીશું. મેં અહીંયા 2 પાવડા તેલ એડ કરેલું છે. 2 પાવડા તેલ લીધેલું છે. હવે આને આપણે ગરમ થવા દઈશું. ગયું છે અને મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધેલી છે. હવે એમાં આપણે રાઈ જીરું ઉમેરશું, લીમડાના પાન, હિંગ, થોડા તલ. હવે આને આપણે આપણા બેટરમાં એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. વઘારને. હવે આપણે હાંડવો બનાવી લઈએ. હાંડવો કોઈ હાંડવા કુકરમાં કે નથી નોનસ્ટિકમાં બનાવવાનો, આપણે બનાવવા જઈ રહ્યા છીએ એક લોયામાં. તો ચાલો તેને આપણે ધીમા ગેસે શરૂ કરવાનો છે અને ગરમ થવા દેવાનો છે. લોયાને ગરમ થઈ જાય પછી આપણે આવી ફરતી રીતે આમ તેલ ઉમેરવાનું છે અને પહેલો હાંડવો બનાવો ત્યારે વધારે તેલ એડ કરવાનું છે. અહીંયા મેં 2.5 પાવડા તેલ એડ કરેલું છે અને હવે આપણે ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ જીરું એડ કરીશું, લીમડાના પાન કટકા કરેલા, લાલ મરચું અને થોડા તલ એડ કરવાની છે. હવે આપણે આમાં જે બેટર ઉમેરેલું હતું તેલને ગરમ રાખવાનું છે. હવે આપણે જે આ બેટર બનાવેલું છે તે આ મોટો ચમચો હોય તો એક અને નાના ચમચા છે તે 2, અને રાઈ અને તલ ફૂટવા માંડે એટલે આ ઉમેરવાનું છે. હું અહીંયા આ 2 ચમચા ઉમેરું છું. મોટો ચમચો હોય તો એક ઉમેરવાનો છે. અને આને ચમચી વડે સરખી ફરતી બાજુ સરખું કરી લેવાનું છે આવી રીતે.
અને આની ઉપર થોડા આપણે તલ એડ કરીશું, ઉમેરી દેવાના છે. અને આને હવે ઢાંકી દઈશું 5 મિનિટ હાટું, જેથી હાંડવો સરસ શેકાઈ જાય અથવા બફાઈ જાય. અને જે બેટર છે તેને આપણે ગરમ તેલ હોય ત્યારે જ એડ કરવાનું છે, જેથી તે ચોંટી ન જાય. તો આને 5 મિનિટ હવે આપણે રહેવા દઈશું. થઈ ગઈ છે. હવે આને જોઈ શકો છો, સરસ રીતે ફૂલી ગયો છે અને આને આપણે હવે પલટાવી દેવાનો છે ઝારાની મદદથી. આ રીતે પલટાવી જોઈ શકો છો, સરસ મજાનો હાંડવો શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ પણ આ રીતે 2થી 3 મિનિટ રાખવાનો છે. ઢાંકી દઈએ અને 2થી 3 મિનિટ રહેવા દઈએ. થઈ ગઈ છે. હવે આને જોઈ શકો છો, સરસ રીતે ફૂલી ગયો છે અને આને આપણે હવે પલટાવી દેવાનો છે ઝારાની મદદથી. આ રીતે પલટાવી જોઈ શકો છો, સરસ મજાનો હાંડવો શેકાઈ ગયો છે. હવે બીજી બાજુ પણ આ રીતે 2થી 3 મિનિટ રાખવાનો છે. ઢાંકી દઈએ અને 2થી 3 મિનિટ રહેવા દઈએ. શકો છો, 2 મિનિટ થઈ ગઈ છે. હવે આને આપણે લઈ લેશું. આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. આપણો હાંડવો તૈયાર થઈ ગયેલો છે. હવે આને આપણે ડીશમાં લઈ લેશું. જોઈ શકો છો, આપણો હાંડવો તૈયાર છે. આવી જ રીતે આપણે બધા હાંડવા તૈયાર કરી લેશું. ચાલો આને હવે સર્વ કરી લઈએ. જોઈ શકો છો, આપણો હાંડવો સરસ મજાનો તૈયાર છે અને મેં સોસ સાથે સર્વ કરેલો છે. સરસ મજાનો હાંડવો તૈયાર છે, તમે જોઈ શકો છો. તમે ઘરે જરૂરથી બનાવો આ રેસીપી અને તમારા બાળકોને આપો. મોર્નિંગમાં અથવા લંચમાં તમે પણ આપી શકો છો. જોઈ શકો છો, સરસ મજાનો હાંડવો આપણો રવાનો ઇન્સ્ટન્ટ તૈયાર છે. જરૂરથી બનાવો અને કોમેન્ટમાં લખો તમને મારી રેસીપી કેવી લાગી. જય સ્વામિનારાયણ.